ધારીના વીરપુર ગઢીયાના દાન મહારાજની જગ્યાના મહંત હર્ષદબાપુ ભગત પર જીવલેણ હુમલો, રોકડ રકમની લૂંટ. હર્ષદબાપુ સવારમાં બહાર હતા ત્યારે 3થી 4 જણા દ્વારા હુમલો કરવામાં આવ્યો. હુમલાનું કારણ બાપુ દ્વારા જણાવેલ છે કે તમો આરતી શું કામ કરો છો? દર અઠે વીસે ભજન હોય ત્યારે પણ પથ્થરમારો કરે છે. બાપુ દ્વારા જણાવેલ કે 15 દિવસ અગાઉ મારી ગાડીના કાચ ફોડી નાખ્યા હતા અને અવારનવાર હર્ષદ બાપુને અપશબ્દો બોલે છે. સવાર સાંજ આરતી દ્વારા ઝાલરો વગાડો છો તેમ કહી તલવાર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો. હુમલા બાદ ધમકી આપવામાં આવી કે ગઢિયા મૂકી દેજે નકર ભડાકે દઈ દેવાની ધમકી આપવામાં આવી તેમ બાપુ દ્વારા જણાવેલ છે. રિપોર્ટર સફરાજ ખોખર, અમરેલી.
મારું નામ હર્ષદ બાપુ ભગત, દાન બાપુની જગ્યા, ગઢિયા ગીર. હું સવારમાં નાહીને બહાર નીકળો એટલે 3થી 4 જણા આવ્યા કે ભાઈ, આરતી શું કરવા કરો છો? પછી દર અઠેવીએ ભજન હોય એટલે ભજનમાં પથ્થરમારો કરે. અત્યારે 15એક દિવસ પહેલાં હું બહાર ગયો હતો ત્યારે મારી ફોર વ્હીલ ત્યાં પડી હતી, તો એના કાચ પણ તોડી નાખ્યા હતા બધાએ. અને અવારનવાર ગાયલો બફાટ કરે અને આરતી અને સવાર સાંજ કેમ આરતી ઝાલરો વાગે છે એવું બધું કરી તલવારોના પાયપના ઘા કર્યા અને કીધું ગઢિયા મૂકી દેજે, નકર બંદૂક મારી, તમંચો મારી અને ઓલું કરી રેડી. એટલે મેં કીધું, ભાઈ, સાધુને મારે તમને શું થવાનું છે? એટલે આડેધડ ઘા કરવા માંડ્યા. પછી મારા ગળામાં મને તલવાર માથા મારી, પછી શું થયું મને નથી ખબર. ગળામાં ચેન હતો, તો ચેન નથી મારો. પછી 1.5-2 લાખ રૂપિયા મારા પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે પૈસા પીડ્યા હતા ત્યાં બાજુ. હું રાજકોટ જવા નીકળવાનો હતો, મારા કપડાં બધું બાજુ ખાટલો ટાઈપ પડ્યો હતો, બધું લઈ ગયા અને કહેતા ગયા ગઢિયા મૂકી દેજે, નકર ફાયરિંગ કરી નાખશું. તો અને એ પહેલાં એણે આ જ રીતે એટેક બહુ માંજરિયા એણે ફોરેસ્ટ અધિકારી માથે કર્યો હતો. અને એ કહે છે ચાલુ છે અને જનૂની સ્વભાવના માણસ છે, દાન બાપુની જગ્યામાં કે આરતી નહીં કરતા.